સંજાણનો સંદીપ પાછળ રહી જતા વેટરોએ માર મારી હત્યા કરી હતી. દાદરા નગર હવેલીના નરોલી ગામે ચેકપોસ્ટ નજીક આવેલ પુષ્પક બાર એન્ડ રેસ્ટોરન્ટમાં 15 જુલાઈના રોજ રાત્રે 9:30 વાગે સંજાણના પાંચ યુવાનો ખાવા પીવા આવ્યા હતા. જેઓને બારના વેટર દીપકે જણાવ્યું કે કિચન 10:30 વાગ્યે બંધ કરી દેવામાં આવશે, જેથી પીવાનું મળી રહેશે, પરંતુ ખાવાનો ઓર્ડર જલ્દી આપી દેવો પડશે. જેથી યુવાનોએ ખાવાનો ઓર્ડર પહેલા જ આપી દીધો હતો, પરંતુ ખાવા પીવામાં સમય વધારે નીકળી જતા બારના વેટરોએ તેઓને નીકળી જવા માટે કહ્યું હતું. જેથી પુષ્પક બારના વેટરોએ ફરિયાદી સુરજ અને એના મિત્રો સાથે ઝઘડો શરૂ કરી 11 લોકોએ ઝઘડો કરતા સુરજ, વિશાલ, ધ્રુવ અને દેવાંગ પાર્કિંગમાં ભાગી ગયા હતા. તે સમયે પાછળ રહી ગયેલા સંદીપ ઈશ્વરભાઈ ઘોડીના માથા અને પેટના ભાગે બિયરની બોટલથી હુમલો કરતા લોહી લુહાણ હાલતમાં સારવાર માટે તે હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. હત્યામાં સામેલ 11 માથાભારે પુષ્પક બારના વેટરનું નામ સંદીપ ઉર્ફે રાજુ, દીપક કુમાર, સોમનાથ કુમાર, અનિલ વર્મા, મહેન્દ્ર યાદવ, પવન કુમાર, સંદીપ કુમાર, હેમંત કુમાર ચૌધરી, રાજકુમાર યાદવ, સુજીત હલધર, સાગર ગુરુંગ. નરોલી પોલીસે આરોપીઓને પકડી કોર્ટમાં રજૂ કરી 5 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. ધન્યવાદ. રિપોર્ટર નાવેદ શેખની સાથે કેમેરામેન જૈનુદ્દીન સૈયદ.